ધારી પોલીસ વિભાગ દ્વારા ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમનું આયોજન એસપી સંજય ખરાટના અધ્યક્ષસ્થાને એસ.કે. દામાણી પ્રાથમિક શાળા ધારી ખાતે રાખવામાં આવ્યું હતું. સાથે ધારી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ ધારી તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચના પણ સન્માન કાર્યક્રમ પણ એસપીના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારી એસ.કે. દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે જિલ્લા પોલીસ વડા સંજય ખરાટે બેડ ટચ ગુડ ટચ કાર્યક્રમમાં દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે ખાસ હાજરી આપી હતી. ત્યારબાદ કાર્યક્રમની રૂપરેખા અનુસાર ધારી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મેન્યુઅલ પ્રમાણે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારી પોલીસ વિભાગના જેવી ગઢવી એએસપી, ધારી પીઆઈ જાડેજા સાથે ધારી પોલીસ વિભાગનો તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યો હતો. ધારી તાલુકાના તમામ સરપંચો, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, વેપારીઓ સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે, જેથી ગમે ત્યારે કોઈ પણ ઘટના બને તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય. સાથે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ જ સારી અવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે. પોલીસ પ્રજાનો ખરા અર્થમાં મિત્ર છે. ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાની સાથે છે તેવું પણ તેમણે આખરમાં જણાવ્યું હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
આજરોજ ધારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જ્યારે અમે પધારેલ છે ત્યારે ધારી પોલીસ સ્ટેશનની કામગીરી આ વર્ષ દરમિયાન બહુ સરસ રહેલી છે. ગુના અટકાવવામાં, ગુનાનું ડિટેક્શન તથા જાહેર જનતા સાથે પોલીસનું જે વર્તન અને અભિગમ છે તે બાબતે ધારી પોલીસ સ્ટેશન બહુ સારી એવી કામગીરી બતાવેલી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે બે ઉપક્રમ ચલાવવામાં આવે છે તે બાબતે મિશન સ્માઇલ, જે બાળકો સાથે, નાના બાળકો સાથે સારા સ્પર્શ અથવા ખરાબ સ્પર્શની જે સમજ છે તે બાબતે અત્રેના દામાણી પ્રાથમિક સ્કૂલની પણ અમે મુલાકાત લીધી. ત્યાં ધારી પોલીસ સ્ટેશન ટીમ તરફથી બહુ સુંદર એવી આ વિષય ઉપર સમજ આપવામાં આવી. બાળકોના પ્રશ્નો, વાલીઓના પ્રશ્નો તથા સ્કૂલની ભૂમિકા તે બાબતે તમામને અવગત કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસ તરફથી આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી જિલ્લાના 50,000 જેવા સ્કૂલના બાળકો સુધી જિલ્લાની પોલીસ પહોંચેલી છે અને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે 1300 તમામ સ્કૂલો છે, સાથે સાથે 2 લાખ કરતાં વધારે બાળકો છે, તે સુધી મિશન સ્માઇલ હેઠળ સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ બાબતે જિલ્લા પોલીસ પહોંચશે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી પ્રોજેક્ટ ઈગલ આઈનું જે સેકન્ડ ફેઝ ચાલુ છે, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હેઠળના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવેલ છે. અને એ સીસીટીવી નેટવર્ક જે કોન્ટ્રીબ્યુશન છે પબ્લિક, ગામની જે પબ્લિક છે, આગેવાનો છે, દાતાશ્રી છે, એના થકી કરવાનું છે. અને આપ સૌ જાણો છો, તેમાં ધારી પોલીસ સ્ટેશન વિસ્તારના જે 53 ગામો છે, 53 ગામોમાં આજરોજ સુધી 15 ગામોમાં સીસીટીવી નેટવર્ક ઊભું થયેલું છે. બાકીના જે 38 ગામો છે, એ 38 ગામમાં પણ એમના સરપંચશ્રી સાથે અને તમામ સરપંચશ્રી સાથે અમે સંવાદ કરેલું છે અને ટૂંક સમયમાં આ ગામોમાં પણ સીસીટીવી લાગશે. સાથે સાથે આ વિસ્તારના જે એક માલસિકા ગામ છે, એ ગામમાં બહુ સરસ 60 કરતાં વધારે સીસીટીવી જોડવામાં આવેલ છે. તો એ ગામની પણ અમે બપોર પછી વિઝિટ કરનાર છે અને ગામના વિઝિટ દરમિયાન ત્યાં જે સીસીટીવી લગાડેલ છે એ સીસીટીવી પણ નિહાળવામાં આવનાર છે. જેથી જિલ્લા પોલીસના એ ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અત્રેની પોલીસ સ્ટેશનની કામગીરી પૂર્ણતઃ સંતોષકારક છે. લોકોનું જે કામ છે, ગ્રામજનોનું જે કામ છે, અહીંયા વિસ્તારમાં ચોરી ના બને, દારૂની દૂષણ ડામવા માટે જિલ્લા પોલીસ સતત કાર્યરત છે. સાથે સાથે ધારી પોલીસ સ્ટેશન અને ધારી એએસપી ઓફિસ, એસડીપીઓ ઓફિસ છેલ્લા અમુક સમયથી જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી ISO 9001:2015 ની જે સર્ટિફિકેટ આવે છે, એ સર્ટિફિકેટથી પણ આ વિસ્તારના આ પોલીસ સ્ટેશનને માનાંકન મળેલું છે. તે માટે પણ આ ટીમને, ધારી એસડીપીઓ ઓફિસ અને ધારી પોલીસ સ્ટેશનની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. જિલ્લાના આ પોલીસ સ્ટેશનમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રોસેસર્સ, લોકોનું જે કામ છે એ કામ કરવાની જે પ્રક્રિયા છે અને લોકો પ્રત્યેની જે વર્તન છે, પોલીસ સ્ટેશનની જે અલગ અલગ મેનેજમેન્ટ, મુદ્દામાલ મેનેજમેન્ટ છે, બાકી કાગળ મેનેજમેન્ટ છે, તે બાબતે પણ બહુ સરસ કામ કરવામાં આવે છે. તે બાબતે તમામને જિલ્લા પોલીસ સ્ટેશન તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે. Thank you.